બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe મિત્રો. તો આજના લાઈવ દર્શન મિત્રો, અત્યારે આપણા મંદિર આવી ગયા છે અને મંદિરના લાઈવ દર્શન કરાવી રહ્યા છે. ધીમે ધીમે અંદર જઈને બાપાના દર્શન કરાવીએ, તો લાઈવમાં બની રહેજો. આજનો ટ્રાફિક જોઈ શકો છો કે ખૂબ વધારે ટ્રાફિક છે. કાલે પૂનમ હોવાથી ખૂબ જ વધારે ટ્રાફિક જોવા મળે છે મિત્રો. તો આજના લાઈવ દર્શન, ચાલો ધીમે ધીમે ઝડપથી આજે દર્શન કરાવી દઈએ, કેમ કે આજે ટ્રાફિક વધારે છે, તો દર્શન ઝડપથી કરાવી દઈશું. અત્યારે આપણે કાળ ભૈરવ આવી ગયા છે, કાળ ભૈરવના લાઈવ દર્શન. ખૂબ જ વધારે ટ્રાફિક આજે જોવા મળે છે મિત્રો. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન, આજના કાળ ભૈરવના લાઈવ દર્શન. કલ્પેશ કુમાર, બાપા સીતારામભાઈ, કલ્પેશભાઈ. તો આજના લાઈવ દર્શન, ટ્રાફિક જોઈ શકો મિત્રો કેટલું છે તે. રોજ કરતાં આજે ખૂબ વધારે ટ્રાફિક જોવા મળે છે, કેમ કે કાલે પૂનમ હોવાથી ટ્રાફિક ખૂબ જ વધારે છે. ચાલો ધીમે ધીમે ગાંધી મંદિર જઈને ગાંધી મંદિરના દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો સામે ગાંધી મંદિર છે, ગાંધી મંદિરના દર્શન કરાવી દઈએ નજીકથી. અને આજનું ટ્રાફિક પણ જોઈ શકો કેટલું છે તે. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના થઈ રહ્યા છે મિત્રો. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો આજના. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આનંદબેન પરમાર, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તો આજના
હરિહર. હવે જે ભાઈ બહેનો પ્રસાદમાં બાકી હોય આપના ભોજનશાળાની અંદર પ્રસાદ લેવા માટે પધારે.
આજનો ટ્રાફિક પણ ખૂબ વધારે જ છે મિત્રો.
પ્રસાદ ચાલુ છે.
કાલે
યાત્રિકોની વિનંતી, દર્શન કરીને પ્રસાદ લેવા માટે પહોંચી જાય. દરેક યાત્રિક ભાઈ બહેનોની વિનંતી, આપના ખિસ્સા, પાકીટ, થેલા, બેગ, મોબાઈલ જે કાંઈ સાથે લાવ્યા હોઈએ સંભાળીને રાખવાનો દરેકે.
ચાલો તો ગાંધી મંદિર, ગાંધી મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવ દર્શન.
આપણે લગેજ ઘરની પણ વ્યવસ્થા છે, બૂટઘરની વ્યવસ્થા છે, ત્યાં મૂકી આવવાના. અને થેલા બે મૂકવાના હોય તો નંદીગ્રામ આપણે ધર્મશાળાની અંદર લગેજ ઘરની વ્યવસ્થા ત્યાં કરવામાં આવી છે, તો ત્યાં દરેકે થેલા, બેગ, વજનવાળી વસ્તુ ત્યાં મૂકી આવે અને ટોકન મેળવી લે, તેથી કરીને આપના સરસામાનની સેફટી રહે એટલા માટે.
તો મિત્રો આજનું ટ્રાફિક જોઈ શકો છો તમે કેટલું છે તે, ખૂબ જ વધારે ટ્રાફિક છે અને હજી પણ ટ્રાફિક વધવાનું છે, કેમ કે કાલે પૂનમ હોવાથી ટ્રાફિક ખૂબ જ વધારે છે જોવા મળે છે મિત્રો.
જય સિયારામ.
ચાલો સમાધિ મંદિર જે છે, સમાધિ મંદિરના લાઈવ દર્શન. તો આજના લાઈવ દર્શન મિત્રો સમાધિ મંદિરના કરી શકો છો.
સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન મિત્રો. અહીંથી હવે ધ્યાન મંદિર જઈશું, ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આજના લાઈવ દર્શન કરી શકો છો સમાધિ મંદિરના. અહીંથી ધીમે ધીમે ધ્યાન મંદિરે જઈએ અને નવા મિત્રોને જણાવો કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરીને સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરી શકો.
હાલ ઉભો રહે.
તો આજના સમાધિ મંદિરના લાઈવ દર્શન.
આમ ઉભો, હજી અહીંયા આવી જાય આમ. બસ, આમ બધો.
ચાલો ધીમે ધીમે આપણે ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજનો શણગાર પણ જોરદાર શણગાર આવેલ છે મિત્રો. તો ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો સામે જોઈ શકો તો ધ્યાન મંદિર છે. આજે સુંદરકાંડ પાઠ છે આયોજન, તેનું પણ ચાલુ છે આયોજન સુંદરકાંડના પાઠનું પણ. તો આજના ધ્યાન મંદિરના લાઈવ દર્શન ખૂબ જ વધારે ટ્રાફિક જોવા મળે છે મિત્રો રોજ કરતા. તો આજના લાઈવ દર્શન મિત્રો ધ્યાન મંદિરના. આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. અને કાલે પૂનમ છે તો જ્યાં ટ્રાફિક પણ જિગ્નેશભાઈ બાબા સીતારામ અંજારથી લાઈવમાં જોડાઈ ગયા છે. તો ખૂબ જ ટ્રાફિક વધારે જોવા મળે છે મિત્રો. અહીંથી ધીમે ધીમે આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. સાધુ મહાત્માના જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન. ચાલો ધીમે ધીમે ઓલી બાજુ જઈએ અને વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ. જો કોઈ કઈ કહે નહીં તો મિત્રો વડમાં જશો તો તમને વડમાં બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે વડની અંદર. તો આજના લાઈવ દર્શન વડની અંદર. ચાલો ધીમે ધીમે આગળ જઈશું, ઝડપથી આજમાં દર્શન કરાવી દઈશું મિત્રો. ચાલો મિત્રો, તો ટ્રાફિક જોઈ શકો છો અહીંયા સાધુ મહાત્મા પાસે પણ ટ્રાફિક ખૂબ વધારે છે. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો મિત્રો ત્યાગી બાપુના.
ચાલો મિત્રો, તો ધીમે ધીમે આગળ જઈશું, વધારે ટાઈમ નહીં લેતા. ફરી પાછા મંદિર તરફ જઈ અને બાપાના દર્શન કરાવી દઈએ. તો મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. તો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો ધીમે ધીમે આપણે ફરી ગાંધી મંદિરે જઈશું અને ગાંધી મંદિરના દર્શન કરાવી દઈએ, કેમ કે આજે ટ્રાફિક વધારે છે અને થોડીક ઉતાવળ છે. અને હા, નવા મિત્રોને અને આપણા મિત્રોને જણાવવાનું કે હવે 8, 6, 7 દિવસ સુધી આપણું લાઈવ બંધ રહેશે, કેમ કે બહાર જવાનું હોવાથી 7-8 દિવસ માટે લાઈવ બંધ રહેશે મિત્રો. લાઈવ દર્શન બધા મિત્રોને બાપા સીતારામભાઈ. ફરી આપણા મિત્રોને જણાવી દઉં કે આપણું લાઈવ છે હમણાં થોડાક દિવસ માટે બંધ રહેશે મિત્રો, 7-8 દિવસ માટે બહાર જવાનું હોવાથી. તો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો આજના લાઈવ એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ફરી પાછા આપણે 7-8 દિવસ પછી લાઈવમાં મળીશું. બધા મિત્રોને બાપા સીતારામ.